સીતારામ બધાને, હું દક્ષાબેન ડી સોલંકી સુરતથી. આજે બનાવશું આપણે સુરતની સ્પેશિયલ સફેદ Kadhi અને JeeraRice. એને માટે લીધી છે આ સફેદ Kadhi કરવા માટે છાશ અને ચણાનો લોટ. આ ચણાનો લોટ આમાં મેળવવાનો પછી, અને આ હિંગ, આ મીઠું, આ ખીચડીમાં નાખવા ભાતમાં, અને આ જીરું, રાઈ વઘાર માટે, મરચાં, જીરું, અને આ ઘી લીધું છે, અને આ ખાંડ, અને આ સૂકા મસાલા, આ મરચાં લીધા છે, તમાલપત્ર લીધા છે, તજ લીધા છે, લવિંગ લીધા છે, તીખા લીધા છે, લીમડો લીધો છે, અને આ ફૂલ એક લીધું છે, અને ધાણા. પહેલાં લોટમાં છાશ નાખશું, લોટ ભેળવી નાખશું. આ લોટ ભેળવાઈ જાય એટલે આપણે Kadhi બનાવી નાખશું. આમાં નાખી દઈશું છાશમાં. આ છાશમાં નાખીને ભેળવી નાખશું હારો, અને ભેળવી નાખશું હાથે કરીને. આમ હારો ભેળવી નાખશું છાશમાં, કેમ કે આમાં હળદર નથી નાખવાની, ધોળી જ બનાવવાની છે. આ બધા લોટના ખાંગડા હોય એ બધા ઓલા કરી નાખશું, ભાંગી નાખશું આપણે. તો આપણે આ સારી રીતે લોટ ભેળવી દીધો છે છાશમાં. હવે આને આપણે વઘારશું. તો ગેસ ચાલુ કરશું. આમાં આપણે ઘી લીધું હતું એ નાખી, તેલ નાખીએ તો પણ ચાલે. મેં ઘી નાખું છું થોડુંક, ભાત હાટું રાખી. પહેલાં આમાં લીમડો નાખશું. હવે આપણું તેલ આવી ગયું છે, રાઈ નાખશું એમાં, થોડુંક જીરું નાખશું, મરચાં નાખશું, આ સૂકા મસાલા હતા એ બધા નાખશું આમાં. આ આપણી છાશ છે લોટવાળી એ નાખશું. આને હલાવશું આપણે, હમણાં હલાવતા રહીએ. આપણી Kadhi ઉકળી જાય ત્યાં સુધી હલાવતા રહેવાના. હમણાં આપણે આ ખાંડ લીધી છે એ નાખશું આમાં, અને મીઠું થોડુંક નાખશું, થોડુંક ભાત હાટું નાખશું અને હલાવશું એટલે આપણી ખાંડ ઓગળી જાય સારી. આ ધાણા જીરું છે એ આમાં નાખી દઈએ અને હલાવી નાખીએ. આપણી Kadhi ઉકળી ગઈ છે, સારી બની ગઈ છે. જો થોડાક ધાણા નાખી અને ઉતાર લઈએ અને ઉતાર લેશું. ગેસ બંધ કરી દઈએ. આપણી Kadhi તૈયાર થઈ ગઈ છે. હવે ભાત મૂકી દઈએ અને ઢાંકીને મૂકી દઈએ. હવે આમાં ભાત મૂકશું. આપણો ગેસ ચાલુ કરશું. આ ઘી એમાં નાખી દઈએ, રાખ્યું હતું એ થોડુંક. આપણું તેલ ગરમ થઈ ગયું છે, આમાં હિંગ નાખીશું થોડીક, આમાં જીરું નાખીશું. આપણું જીરું એકદમ કાળું નથી થવા દેવાનું. આ ભાત મેં 5 મિનિટ પહેલા જ પલાળ્યા હતા, આ નાખી દઈશું પાણી કાઢી. આ નાખી દઈશું આમાં. આ એક વાટકો લીધો હોય તો સામે 2 વાટકા પાણી લેવાનું. આને આપણે હલાવી નાખશું. થોડુંક સડે પછી પાણી નાખી દઈએ. આપણા ભાત સડી ગયા છે, ઘીમાં હારા પાણી નાખી દઈએ. આ મીઠું નાખી દઈશું. તમે ખાતા હોય તો નખાય, ન ખાતા હોય તો નહીં નાખવાનું. આ બંધ કરી દેવું અને 2 વિસલ થવા દઈશું. તો જોઈ જોઈએ આપણા ભાત સડી ગયા છે કે નહીં.
આપણા ભાત સડી ગયા છે હારા. આપણે જીરા રાઈસ અને વ્હાઈટ Kadhi તૈયાર થઈ ગઈ છે. એક ડીશમાં સર્વ કરી લઈએ. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરવા નહીં ભૂલતા.